નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ સાતમો, જેનું નામ છે હરી ઘરે આવો ને, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો, હરી ઘેર આવો ને. સૌપ્રથમ પ્રશ્ન એકની અંદર વાતચીત આપેલી છે, જેમાં પેલું, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તો અમારે ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય કે કોઈના ઘરે સામાજિક પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. બીજું, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? તો મારા ઘરે મહેમાન તરીકે સૌ કોઈ સ્નેહીજનોને આમંત્રણ આપવાનું ગમે. આ સ્નેહીજનોમાં મારા મામાને આમંત્રણ આપવાનું મને ખૂબ જ ગમે, કારણ કે મારા મારા મામા મારી ભણવા માટેની, રમતગમતની કે અન્ય પ્રવૃત્તિઓ માટેની વસ્તુ લાવી આપે છે. તેમના ઘરે જાઉં ત્યારે મારી પસંદગીનું ખાવાનું આપે છે, વિવિધ રમતો રમાડે છે. ત્યાં સફાઈ કામદાર દ્વારા દરરોજ શેરી વાળવામાં આવે છે. છતાં જ્યારે કોઈ ધાર્મિક તહેવાર હોય. ત્યાર પછી પ્રશ્ન આગળનો ત્રીજો, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? તો મહેમાનને અમે ફોન કરીને, સંદેશો લખીને, આમંત્રણ પત્રિકા મોકલીને કે કોઈના દ્વારા સમાચાર મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથો પ્રશ્ન, મહેમાન આવવાના હોય તે પહેલા તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? તો મહેમાન આવવાના હોય તે પહેલા મારા ઘરે ઘણી બધી તૈયારી કરવામાં આવે છે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ રસોડામાં, અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે.
ત્યાર પછી તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? તો અમારા ઘરે મહેમાન આવે પછી તેમની સારી સરભરા કરવામાં આવે છે. તેમને પીવાનું પાણી આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. પછી તેમના માટે ભોજન બનાવવામાં આવે છે. ભોજનમાં તેમને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. ભોજન બાદ તેમને મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ બહાર ગામથી આવ્યા હોય અને રાત્રે રોકાવાનું હોય તો તેમના માટે સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તો ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને દુકાનેથી દૂધ કે નાસ્તો લાવી આપવાનું, મમ્મીને ઘરના નાના મોટા કામમાં મદદ કરવાનું કામ સોંપવામાં આવે છે. ત્યાર પછી ઘરે મહેમાન આવે તમને ગમે કે ન ગમે, શા માટે? તો ઘરે મહેમાન આવે તો મને ખૂબ જ ગમે છે. મહેમાનના આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ હોય છે. નાસ્તામાં અને ભોજનમાં સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે. તેમના આવવાથી પરિવારના બધા ખુશ હોય છે. ખાસ કરીને અમે બાળકો ખૂબ જ મજા કરીએ છીએ. ત્યાર પછી કોષ્ટક પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શા માટે કાવ્યનાયિકા શું કરશે અને તમારા ઘરે શું કરવામાં આવે છે? જેમ કે સ્વચ્છતા અને સુશોભન, તો તેના માટે કાવ્યનાયિકા છે તે શેરી વળાવી સજ્જ કરશે અને આંગણીએ ફૂલ પથરાવશે. જ્યારે અમારા ઘરે ઘરમાં સફાઈ કરવામાં આવે છે, ઘરના આગળના ચોકમાં ધૂળ ન ઉડે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવે છે અને ફૂલોની રંગોળી, આસોપાલવ અને ફૂલોના તોરણ લગાવવામાં આવે છે. આ રીતે કાવ્યનાયિકા અને આપણા ઘરે શું શું કરવામાં આવે છે તેના માટે રહેવા ઊંઘવાની વ્યવસ્થા, દૈનિક ક્રિયાઓ, ભોજન પ્રબંધ, મનોરંજન માટે દરેક બાબતો છે તેના માટે અલગ અલગ મુદ્દાઓ અહીં આપેલા છે, જે તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. પેલું છે શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, તો આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. જ્યારે બીજું પોઢણ દેસુ ઢોલિયા, જેનો અર્થ છે સુવા માટે ખાટલો આપીશું. ત્યાર પછી આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. જેમાં પેલી પંક્તિ છે તે આ રીતે ગોઠવાશે. ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરીયો કંસાર મારે ઘરે આવો ને. બીજી પંક્તિ છે તે આ રીતે ગોઠવાશે. દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કણેરી કાંબ મારે ઘરે આવો ને. ત્યાર પછી નીચે લીટી દોરેલ શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને લીટી દોરેલા શબ્દો છે તેની જગ્યાએ આપણે અલગ શબ્દ મૂકવો હોય તો આપણે આ પ્રકારના શબ્દો મૂકી શકીએ કે અમારા સાહેબ આવ્યા નહોતા, અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાય, તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી ગયો.
જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું, પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી મળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, જે ગુલાબી રંગથી અને અંડરલાઈન કરેલા શબ્દો છે તે આપણી બોલીના છે, આગળના શબ્દો છે તે આપણને પાઠની અંદર આપેલા છે તે છે. પ્રશ્ન છ, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. જેમ કે રાન એટલે જંગલ, રાનને લગતું તો રાનેરી અને રાનેરી બોર. એવી રીતે રૂપ, રૂપું તો ધાતુ, રૂપાને લગતું એટલે રૂપેરી અને રૂપેરી ભાત. ત્યાર પછી સોનું તો ધાતુ, સોનાને લગતું એટલે સોનેરી અને સોનેરી પાન. ત્યાર પછી નાનું ઓછી ઉંમરનું તો ઓછી ઉંમરને લગતું એટલે નાનેરું, નાનેરી નાનેરા બાળ, નાનેરી દીકરી. ત્યાર પછી આ લોકગીતમાં રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. જેમ કે વર્ગ વળાવી સજ કરું નિશાળે આવો ને, પાથરણા પથરાવું બધે દોસ્તો નિશાળે આવો ને. તો આગળ છે આપણે આ પ્રકારે ગીતને વધારી શકીએ કે પેન દેસુ પાટી દેસુ નિશાળે આવો ને, દેસુ દેસુ વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને, પેન્સિલ દેસુ રબર દેસુ નિશાળે આવો ને, દેસુ દેસુ કંપાસ બોક્સ દોસ્તો નિશાળે આવો ને. તો આ પ્રકારે આપણું ગીત છે તે આગળ વધશે. અહીં કેટલાક પ્રશ્નો આપેલા છે કે તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી, તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી, તમારી પંક્તિઓ સાંભળી કોને કોને મજા આવી અને તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલીઓ પડી તેના વિશે તમારે લખવાનું છે. ત્યાર પછી આઠમું, તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ એક લગ્ન ગીત મેળવીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ મોર તારી સોનાની ચાંચ આ લગ્ન ગીત છે તે લખ્યું છે. આપને જો આ લગ્ન ગીત ગમે તો તમે તે લગ્ન ગીત લખી શકો અથવા આપને બીજું કોઈ લગ્ન ગીત ગમતું હોય તો તમે બીજું લગ્ન ગીત પણ લખી શકો છો. પ્રશ્ન નવ, પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તો મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. બીજો પ્રશ્ન, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. ત્રીજું, વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ છે? તો વાલમના ઘરે આવતા પહેલા શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા.
ચોથું, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરેણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સુવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પાંચમું, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શીશી ઉમેરી શકાય. તો કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં બીજા વર્તમાન સમયમાં વપરાતા સાધનો, ભોજન વગેરે ઉમેરી શકાય. ત્યાર પછી મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો, જેમાં સુરેશ પટેલ, છવ્વીસ, નીલકંઠ સોસાયટી, નાના મવા મેઇન રોડ, રાજકોટ, તારીખ દસ આઠ બે હજાર ચોવીસ. પ્રિય મિત્ર જેનિલ, ઘણા સમયથી તારો પત્ર નથી. તું, તારા મમ્મી પપ્પા અને દીપુ મજામાં હશો. અહીં અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા દિવાળીના વેકેશનમાં અમે સપરિવાર મારા મામાના ઘરે જઈ તેમની મહેમાનગતિ માણી હતી તે વિશેની વાતો જણાવીશ. અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તેમને અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશને આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી પૂરી હતી. મારા કહેવા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. ત્યાર પછી અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી બે દિવસની રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને દિયા માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીને એક બેગ હેન્ડબેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાનગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંય મહેમાનગતિ માણવાની મજા આવી હોય તો મને જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ આપજે. પત્ર મળેથી ઉત્તર આપજે. લી, તારો મિત્ર આર્ય. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો પત્ર લખવાનો છે. તો અહીં આપણું પાઠ સાત હરી ઘરે આવો ને ના સ્વાધ્યાયનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.